કૂતરા એનો ખેતરમાં જાય,
એ જે કરવા આવ્યો હોય તે કર, મારો મગજનો.
કોક બિયારણ હોય કપાસના તો પંદરસો રૂપિયા ભાવ. આ કપા લઈ જવાનું, આ કપા લઈ પંદરસો રૂપિયા ભાવ હોય. પણ આ વાય ઓલો પંદરસો tractor નો હાલે, સનેડાનો હાલે, tractor રાંડવા બાંધી બાંધી બહાર ખેંચવા અને હવે તો ઉતાર નાખવા.
તમે
હવે ખેતરમાં જવું જ નથી. હવે લુગડા લુગડા બુગડા કરીને આમ યેટી ગેટમાં રખડવા.
હું સાહેબ આટા મારો મિત્રો, મારું યુટ્યુબ ચેનલનું નામ છે AG khedut. આપણે આવી ગયા છે હિંમતભાઈ ગોરાસવાની વાડીએ. જો આ હિંમતભાઈ ગોરાસવા શું કહેવા માંગે છે આ ખેતી વિશે,
વરસાદનું છે આમાં, બીજું તો આપણે શું કહીએ, વરસાદ વરસાદ ને વરસાદ જ આ બધું બળીને પાવન થઈ ગયું, બધું પીળું પડી ગયું, પાણીમાં ને પાણીમાં રોપા રહ્યા છે કપાસના, એટલે ખડ એમણે ઓટોમેટિક બળી ગયું અને કપાસે બળી ગયો.
શું તમારું કહેવા? હમ હા,
હવે કાંઈ થયું રહ્યું નથી. આ રહ્યું છે તે હા પડતર પડ્યું છે, એમાં તો વાવવાનો કાંઈ વેત જ ન રહ્યો. બધું એટલું વાવી રહ્યા તો વરસાદ આવ્યો તો આ એમણામ એમણામ રહ્યું. હવે કાંઈ આ એક
એટલે તમારું કહેવાનું શું થાય, આમાં ક્યાં કઈ કપાસ ઉતરશે કે નહીં ઉતરે? ઉત્પાદન કોઈ વસ્તુ કોઈ જાતનું નહીં, કઈ ખાતર જ થઈ જાય દેશી એવું ગણવાનું.
એમાં કાંઈ ન થાય, એમાં હવે કાંઈ ન થાય, એ પૂરું કોઈ જ નહીં, ભૂલી જવાનું. રાયડા સિવાય વાત હવે હાકી નાખી ખાતર થઈ જાય, ખડનું ખાતર
હવે ખાડે તો એ પાછું બિયારણ પાકે, બિયારણ પાછું થાય ને જામે ને.
એ એ પછી પછીની વાત પછી એ પછી જોવાનું નહીં.
હમ હવે આ તમે કાઢીને શું આવશો?
રાયડો રાયડા સિવાય વાત જ નહીં.
રાયડો.
રાયડો જ મગજમાં ગરી ગયો આમાં.
હમ હવે
રાયડો રાયડો જ વાવવાનું, બીજું કાંઈ વાવવાનું નથી થતું.
હમ
હવે તો આપણે નક્કી કરી લીધું રાયડો વાવવાનું, બીજું કાંઈ વાવવાનું નહીં. સરકાર છૂટી જાય ગાંજો વાવી, સરકાર છૂટી આપે તો થાય ને, સરકાર તો પૈસા પૈસા આપણે જોતો ને.
હા, એવું તો થાય નહીં ને. હવે આ તો ઇલેગલ બે નંબરનો ધંધો ન કરાય, એ તો ગેરકાયદે.
આ તો વાતું વાતું થાય એમ.
હા, એ તો વાતો તો થાય, વાતો તો અનેક કરીએ કે પણ એ ખેડૂત છે, ખેડૂતને શું?
હા, અનેક વાતો કરી અમે. હા, સરકાર તો બીજું કાંઈ કહેતા નથી.
હા
આમાં કાંઈ જો આપે તો થાય. જો આમાં આ બધું આપશે સરકાર, આપશે કાંઈ?
હાલે શું આપે કાંઈ ઉત્પાદન આને?
આનું કાંઈ આવવાનું જ નથી, અમારે ભૂલી જવાનું છે.
હમ અને સબસિડી કે આનું કઈ મળે કે નહીં તમને મુઆવજો કોઈનું?
ઓણ કોઈ વસ્તુ મળે નહીં, કાંઈ ન મળે. મત એને મળે, મત દેવા દે મત એને મળે, બીજું કાંઈ મળે નહીં.
હમ બરોબર.
ખેડૂતનું કાંઈ જોતા જ નથી. કપાનો ભાવ ના લેવાનું, કપાનો ભાવ થાય એટલે સાતસો રૂપિયા કરી નાખે.
હવે નાઈ લેવાનું એવું જ ને આમાં તો. હા
પછી ખેડૂત ઘરમાં કપા ખૂટી જાય અને વેપારીના ઘરમાં કપા જાય એટલે પંદરસો બે હજાર રૂપિયા પચીસો રૂપિયા એમ ભાવ થઈ જાય.
હમ પંદરસો બે હજાર. હમ બરોબર. અને બિયારણ લેવા જઈએ તો
અને બિયારણ લેવા જાય આટલું આટલા એક ખોબો બિયારણ હોય કપાસના તો તો પંદરસો રૂપિયા ભાવ.
હા
આ કપા લઈ જવાનું, આ કપા લેવાનો, એના પંદરસો રૂપિયા ભાવ હોય. પણ આ વાયો લ્યો, આ પંદરસો ભાવનો લઈને વાવ્યો.
હમ એ મગફળીમાં એવું થાય ને, ગમે એવું મગફળી કોઈ વસ્તુ થાય.
મગફળી તો મારે થાય જ નહીં, મગફળી ન થાય, મગફળી ભૂલી જવાનું.
હમ
કપાસ નહીં થતો મગફળી શું આમાં ન થાય, બીજું કાંઈ ન થાય.
હમ હાલમાં કોઈ વસ્તુ આ ઉત્પાદન લેવું હોય તો કપાસ સિવાય ને રાયડો એમ ને.
કપા થાય, કપા થાય, રાયડો થાય, એવું થાય બધું.
હમ
રાયડાને પછી છેલ્લે અમારે પાણીનું હોય.
બરોબર.
એટલે આ તો એમ કે
તો તમે ઢોર બોર રાખો કે એવું નહીં કે ગાવું છે આમાં સરણ એ પાછું સરે અંદર જઈએ કે નહીં એમ?
ગાવું છે, ગાવું છે સરળ ગાવું, આ શેઠે શેઠે સરે અંદર જાય નહીં, અંદર કાંઈ મકાઈ ન થાય, જુવાર ન થાય.
હમ
જુવાર પછી છેલ્લે છેલ્લે નોરતામાં વાવી ત્યારે થાય, ત્યારે જુવારી ન થાય, જુવાર વાવી તો બળી જાય, એ કાંઈ ન થાય.
હમ બરોબર.
એવું એવું અમારે એ બધું ભૂલી જવાનું. દૂધ ખાઈને વાવા જેવું લીટર લીટર બે બે લીટર ગાવું દૂધ કરે, ખાઈ પીને આનંદ કરીને ભરવાય.
હમ ખાય પીને વાહ વાહ જેવું એમ.
આમાં દૂધ જવાય જાય નહીં.
હમ
ઢોર તો ઘણા રાખવા છે, પણ આમાં શરણ ન થાય તો શું કરવું કયો?
હમ
નકર તો આપણે ઢોર માથે ગુજરાન હાંકાવી, પણ ઢોરનું ન થાય. આ માટે વરસા વરસાદના હિસાબે મોડો માઠો વરસાદ હોય તો કાંઈક થાય, તો સારું થાય.
વરસાદના હિસાબે તમે હેરાન થાવ. હમ તો સારું થાય.
તો એ પછી પાછા વરસાદ બીજા થાય તો થાય, નકર કાંઈ ન થાય.
હમ
આવું છે બધું ભગવાનની કુદરતની દયા છે.
કુદરતની તો કોઈનું હાલે ને.
કુદરતના, હા, કુદરતના હાથમાં છે. પછી ભગવાન કરી હસું.
હા હા ભાઈ, કેમ શેઢે શેઢે આટા મારો છો, અંદર ખેતરમાં જતા નથી કઈ?
હું આમાં જાઉં? આમ તો જો પાંચ વાવ્યા છે, પાંચ વાવી છે તો આમાં ખૂટી જાય છે.
કાં શું થાય?
આમાં જો ઢોર બોર બધા ખૂટે છે અને વરસાદ વરે છે તો આમાં જમીનમાં કંઈ જવાતું નથી અને ખડ જામી ગયું છે.
હા. હમ
અને વરસાદનું આ પાછું આમ પાણી જો આ ખેતરમાં જ ભર્યું છે, આમ જવું છે તો ત્યાં જવાતું નથી.
હમ એટલે
તો વરસાદ વૈયા જ રાખે, વૈયા જ રાખે.
તમે અંદર જાઓ તો કાકા ખડ બડ ચોખા થઈ નાખું થાય.
પણ કેમ જવું આમાં? વરસાદ વરે છે, વરે તમ તારે જેટલો વરે એટલો વરહવા દે, અને જેટલો વરે એટલે વરે, નો વરે એટલે તારે બાપના હમશે.
હમ
આ જેટલો વરે ભલે તમ તારે વરે, એવું કાંઈ નથી. આપણે આની કાંઈ ઉપાધિ નથી.
હમ
તો ભલે આ ગઢ જમી ગયું,
તે ખડ જામે તો પછી તમે કરશો હું?
પછી તો હવે જે થવું એ થાય. વ્યાજા લઈ લેવું ગમે એના આગળ, ભિખારી કોને ભીખ માંગી લેવું, પણ ગમે ખાવાના કરવા જ પડશે.
હમ હમ
આમાં તો ઢોર જતા નથી, મારી પાસે માણસ જતા નથી, વાવેતર થતું નથી અને વૈયા વરે જ કરે છે એક, બીજી વાત નથી. આ આ બાજુનું આ બાજુનું ખેતર જો ઓલો કપાસ છે ને એ એ એ ખેતર રહ્યું એમાં તો મારી પાસે ખરાતું નથી, કાંઈ દવા છાંટાતી નથી.
હું આ બાજુ ખેતર છે આવડો, આમાં તો બગલા એક છે. હમ
આ બધું વાવેતર કરવું હતું એ એમાં એ બધું માનવું થઈ ગયું હતું, ખોરા થઈ ગયા.
બરાબર. આ ખેતર એ તમારું છે એમ ને?
આ ખેતર અમારું છે, ઓલું ખેતર અમારું છે. આ બાજુનું ખેતર તમે પાછળ જોવો, આ પાછળ જોયું બધું
હમ આ પાછળ આમાં ખડ સારું દાબો જમીન. હું
એ બધું એમાં ખડ જ ખોજે, બીજું કંઈ થતું નથી. મારી પાસે જવાય નહીં, હાથે હાલે નહીં, બળદ નો હાલે, tractor નો હાલે, સનેડા નો હાલે.
હમ તમે હાકો તો હાલે ને, એમને માલી જાય.
પણ મારી પાસે જાવી છે સનેડા લઈને જાય તો મારી પાસે મોટા tractor રાંડવા બાંધી બાંધીને બહાર ખેંચવા પડે, એવું થાય છે બધું ખોજી.
હમ
આ વાવેતર કરવું તો લ્યો, આ વાવેતર કરવું તો ન થયું.
હા
જો એમાં ખડ જોવો તમે,
હા તો પણ કે હળી મેકવાની જગ્યા નથી એવું થયું છે.
એમાં તો ઢોરે ન જાય. આ ઢોર તો આમાં બધી સીરા છે, આ પગલા જો આ બધા આમાં ઢોર સરેલા છે, પણ એમાં ઢોરે ન જાય, નકર ત્યાં વાડી નથી, કાંટા નથી, કાંઈ નથી.
હમ બરોબર. હમ
ઢોર જવા દેવાય તો જાય નહીં, એમાં ખૂટી જાય. આજે આટલે એટલે ખરી જાય ઢોર.
હા, કડે કડે ખૂતી છે.
ઓલામાં જો એમાં કપામાં ઈળું આવી ગયું, પછી હવે બગલા ખાય, ઈળું ખાય, બગલા એમાં રખડે ને ઈળું ખાય છે.
હા, એ કુદરતી છે ને, પણ એ તો બગલા હોય એ સારું, ભલે ને આવતા સરી જાય ને ઈળો ને એવું બધું.
ભગવાને જે ધાર્યું છે થાય, પણ વરહવા દે, જેટલો વરહે વરહે તો કંઈક થાય.
હમ વરે તો પણ આમાં કઈ હાજુ રે તો કપા.
રાયડો વાવી દેવો, રાયડો રાયડો વાવવાનો, રાયડો
હે રાઈડે આ તો અત્યારે કપાનું બિયારણ ને એ બધું શું કરવાનું તમારે?
એ બધું ગયું અમારું બધું પાણીમાં, એ બધું એમના હાલ્યું જ જાય.
હમ
પછી તો આમાં ખેડૂત ઉગે ને એને કોઈ પૂગે નહીં એમ કરી ખેડૂત મરી ગયો.
હા, પા કુદરતની દેન કેવી છે, એક વસ્તુ તમે વાવો, એક વાવો તો અનેક આપે તો છે એમ.
પણ આપણે રાયડો વાવી, રાયડાની સિંગ કેવડી હોય આવડી, એમાં કેટલા કણ આવે, અનેક અનેક સિંગોમાં અનેક એમાં કણ થઈ જાય.
હા હા હમ
રાયડે રોડવી લેવું, બીજું કેમ કરવું? એવું
રાઈડે થોડું કઈ ગુજારણ થોડું હાલે, પેટ ભરાય કઈ રાઈડે?
સા પાણી ના થઈ જાય.
હા, સા પાણી ના થઈ જાય.
હા, સા પાણી ના થઈ જાય.
વર્ષ તો ત્રણ મહિના થાવ બરબાદ ને, દિવાળી સુધી કઈ કરવાનું જ નહીં.
નિષ્ફળ જ ગણ લેવાનું, એનું કાંઈ છે જ નહીં. કાંઈ કરવાનું જવાને પાંચ આવે છે ને, હવે તો આમ ઉતાર નાખવા.
હા,
હવે ખેતરમાં જવું જ નથી. હવે લુગડા લુગડા બુગડા પહેરીને આમ એટી ગેટમાં રખડવું, જે થવું એ.
હું સાહેબ થી આટા મારો શેઠ શેઠ. હમ
વાહ, આપણે આપણી માં દેણું થઈ ગયું, કોને ખબર કે આની માથે શેક નથી. હમણાં એટી ગેટમાં રખડ્યું, પ્રોગ્રામ થાય, મોજ કરે છે, મોજમાં જ રહેવું.
દોઢ ઓલી બાજુ,
ઓલા પણ ઓલે પણ ખેતરો ને એમાં દવા સારી દીધી, જો કાળું કાળું દેખાય એમાં.
હા, ઓલી દવા દવા છટાઈ ગઈ છે ને બધી તો આમાં તમે દવા ને એવું કંઈક છાંટતા તો હોય એમને એમ કઈ.
માણ માણ હા, એમાં એ ભાઈ એમ આમાં ખેતર એમાં દવા છાંટવાય નથી જવાય એમ તો તો વાવી ન દે કપાસિયા ગમે એમ કરી.
હા, હા, પગ મેકવાનો જ નથી એમ ખૂટી જાય એમ ગારો.
હા, ખૂટી જ જાય. ગા રોજ એવો છે ને વરસાદ જ એવો છે, માથે આવ્યો તો એમ વરસાદ આવે પાણી પીડ્યું હો એ થઈ ગઈ રાબડી બધી.
હમ હમ
હવે એ ઘણું ખેતર છે, એમાં એક ખેતરમાં ન થાય શું ફેર પડવાનો?
હમ તો બીજા એમાં કાંઈક ખાવું તો જોઈએ ને, એક વાર એક કોઈ કે અનેક હોય.
એમાં બીજામાં ન થાય તો આટલામાં ન થાય તો શું ફેર પડવાનો છે?
હા, બીજામાં તો નો જ થાય, કાંઈ ન કરે.
બીજામાં આમ તો થવાનું જ નથી. હા, રાયડા સિવાય કાંઈ ધંધો નથી કરવાનો. રાય
તમારે બે વીઘા હોવે ને વાવવા જેવું તો માથે વીસ વીઘા નો હસવાતું શું કરે?
અને અમે સો વીઘા હસી એટલી પણ કાંઈક થવું છે ને.
હા,
આમાં પાણી જો, આ પાણી જો, આ બધું પાણી જો, આ જો ઓલા ઓલા ખડમાં બિયારણ પાકી ગયું, એમણે એ બધું ચાલુ જ થઈ ગયું બધું.
આ બધું બતાવો તો. હમ હમ
મજૂર મળે તો મજૂર તો મળી જાય, પણ મજૂરે બિચારા આમાં કરે હું, મજૂરે ન આવે આમાં.
હમ મજૂર પણ કરે આમાં કરે તો કામ શું કરવું એમ?
વરસાદ જ ચાલુ છે આમાં ચોવીસ કલાક. અટાણા આપણે કેટલા આ દોઢ મહિનાનો મોલ થયો, એક મહિનાથી વરસાદ એક ધારો વાવ્યું, બિયારણ રોપ્યું ત્યાંથી વરસાદ એક ધારો ચાલુ.
હમ હમ
માંડ માંડ તો પાણીમાં કોઈ નીકળ્યા બારા કોટા, પછી ખડ એને પેલા ખડ ઉગી ગયું, એવું થયું.
હા, એમાં દે દે કપા મોલ પેલા ખડ ઉગી જાય.
હા, એવું. પછી આમાં તો કુદરતે જે ધારી છે ધારને રાયડો ખરો, રાયડો એ રાયડો.
આ કૂતરા કૂતરા નાટા મારે વાવવા જેવું.
કૂતરા એનો ખેતરમાં જાય,
એ જે કરવા આવ્યો હોય તે કર, મારો મગજનો અઠ્ઠો ન ફેરવતો, નકર સાત ઇન્જેક્શન લેવા પડશે, દવાખાનું પણ હાથ નહીં જામે.
કૂતરા એનો ખેતરમાં જાય, રોડે જ હાલે.
હા બસ. હમ
કૂતરા ખેતરમાં કૂતરા જાય કાઢવા પડે.
હમ
એમાં કેટલા કૂતરા હોય તો ખૂતી ગયા મારી પાસે. ઢોર નો જાય, કૂતરા નો જાય, ખેતરમાં જવાનું નહીં, ફોરા પડી ગયા. મારી પાસે પાણી નીકળે છે.
હમ
આ જો આ પાઇપ ભરી આમ જો તો ઓલા ઓલા પણ એક મશીનનું પાણી આવે જો ઓલા ખેતરમાં, એમણા ઓટોમેટિક.
હમ આમાં તમે પાણીની જરૂર જ નહીં બારો માસ.
પાણીની જરૂર જ નહીં અમારે આમાં, કઈ ગણવાનું નહીં. આમાં તમે ક્યાં લાઇટના થાંભલો ન ભળો સરખો, આમાં બધું ખારા પાટ જેવું છે.
હમ આ ખારો પાટ આવી જાય ને સેટી નથી.
દવા નથી થતી ને તો કપા વરસાદના હિસાબે જો લાલ થઈ ગયું બધું કપા.
હા, એ તો વરસાદના હિસાબે બળી ગયો ને, પાણી ભરાય ભરાય થઈ જાય ને ભાઈ તો.
પાણી ભાઈ પાણીમાં પાણીમાં રોપાત કપાના નાનો હોય તો આપણે બાળક હોય કપાઈ ગયો.
હમ તો કપાય બળી જાય ને તો કપાય થોડો રે હાજર.
હવે એમાં બધું ગયું છે, એમાં હોટલ હોટલ રાખવાનું, પલો મારી દેવાનો, પલો પલો મારી દેવાનો.
હમ પલ્લો એમ. એ આમાં ગારામાં ક્યાંક હાલ એવું થાય તો હાલે.
હાલ એવું થાય તે દી વાત, એને એ જોવાનું જ નહીં, એની ઉપાધિ એ હમણાં ગયો હવે કે નોરતામાં માતાજીના નોરતા રાસ દાંડિયા રમી અને પછી રાયડો વાઈ દેવાનો.
ત્રણ ચાર મહિના તો ઉપાય નહીં વરસાદ છે સુધી. આ ભાદરવા પછી ઠેઠ. હા, પૂરું. આવું ખેતર છે. આ ગયા વર્ષે આમાં તમે શું આવ્યું હતા? આ કંઈક બળી.
આ રાયડો રાયડાની વાત કરતો હતો ને આગલા ઓલામાં કીધું મેં રાયડાની વાત કરી, એ આ રાયડો વાવ્યો હતો.
હા, બરોબર.
રાયડો જે બરાબર પાકમાં હાથે આવ્યો બરાબર, અને નોરતામાં વરસાદ, નોરતા પછી વરસાદ થયો અને રાયડો વાઢવાનો વેત ન રહ્યો, બધું એમના ફરી ગયો.
હમ હમ
હાથી કડાકનો ઊભા એમના ઊભો રાયડો, શીંગો એમના ચોટી છે, બધું એમના ચોટી છે.
બરોબર. શું ગાયરાન ખાલી સિંગો એમ નામ થઈ ગયું. હમ આ આ વખતે તમે કપાનો સાહસ કર્યો, ઓલી વખતે રાયડો.
જો આ રાયડો આ દસ વીઘા દસ વીઘાનો રાયડો હતો, ત્યાં ફેર કપાસનો સાહસ કર્યો તો કપાસમાં એ થયું.
હમ
આ એક
કપામાં હા, તો આ વખતે પાછા રાયડો, બે માં તમારે ફેરવા રાખવાનું ગમે એ ઉત્પાદન.
હા આ કટકામાં રાયડો હતો, દસ વીઘાનો રાયડો હતો.
બરોબર. તો બે માં હમ બે ગમે કાંઈ આ એક વાર માનો કે રાયડો નિષ્ફળ ગયો તો પાછો તમે કપાવો, કપા નિષ્ફળ જાય તો રાયડો.
હજુ પાણી પીધું ખેતરમાં, જો પાણી હા રાયડો હોય એટલે આમાં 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 રહેવાનું છે, બીજું કાંઈ કરવાનું ફરી ફરી શિયાળા.
હા, ફેર ફેર થયા રાખે. હા, ને આવું છે ખેડૂતની હાલત. તમે શું કહો છો આની વિશે? લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરી લેજો.